હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10નું ચેપ્ટર છઠ્ઠું ત્રિકોણનું સ્વાધ્યાય 6.2નો ત્રીજો દાખલો. હવે તમને ત્રીજા દાખલામાં શું કહેવા માંગે છે કે આકૃતિમાં જો તમને એક આકૃતિ આપેલ છે, બરાબર? જો એલએમ સમાંતર સીબી, એલએમ એટલે આ એલએમ, આ એલએમ સમાંતર કોને છે? સીબીને. સીબી આ છે, આ બંને સમાંતર છે. અને એલએન સમાંતર સીડી, એલએન એટલે આ એલએન સમાંતર કોને છે? સીડીને, આ સીડીને, બરાબર? હોય તો સાબિત કરો કે એ એમ, એ એમ એટલે આ થશે એ એમ અપોન આખું એ બી અને બરાબર કોને હશે? એ એન અપોન એ ડી. આપણે એવું સાબિત કરવાનું છે. તો સાબિત કરવું હોય તો પહેલાં તમે આકૃતિ જો, તો પહેલાં આપણે આ ત્રિકોણનું વિચારીએ. જો એ સી બી, બરાબર? તેમાં જો એલ એમ અને સી બી, બરાબર, શું આપેલ છે? સમાંતર છે. આ બંને સમાંતર હોય તો આપણે પ્રમેયનો ઉપયોગ કરીને લખી શકીએ ને કે ભાઈ પ્રમેય 6.1નો ઉપયોગ કરો તો હું લખી કહું A M upon M B, A L upon L C લખાય કે નહીં? અને 6.2નો ઉપયોગ કરો, આ બંને સમાંતર હોય 6.2નો ઉપયોગ કરો તો આવી રીતના લખી કે ના આપણે કે એ એમ અપોન આખું એ બી અને એ એલ અપોન આખું એસી. જો તો એક સ્ટેપ મળી જાય કે આપણે એ એમ અપોન આખું એ બી હોય તો એવું એક સ્ટેપ છે, તો આપણે કયો પ્રમેય ઉપયોગ કરવો પડશે? 6.2. 6.1 ઉપયોગ કરો તો બી થઈ શકે, પણ બહુ લાંબી લોંગ થઈ જાય, બરાબર, લેન્થ. આપણે ટૂંકી રીતમાં પતાવવાનું છે. તો કેવી રીતના કરવાનું? તો પહેલાં આપણે લખવાનું કે ભાઈ આ ત્રિકોણ કયો આપણે ઉપયોગ કરો, એ બી ને સી કે એ સી બી, બરાબર? આપણે ગમે એ ત્રિકોણ નામ લખી ગયો. આપણે પહેલાં લખીએ ત્રિકોણ કયો લેવો, એ બી ને સી લઈએ આપણે. એબીસી માટે અહીં એલ એમ, આ એલ એમ રેખા એ એ બી અને એસી ને અનુક્રમે, આ એ બી અને એસી ને અનુક્રમે એમ અને એલ માં છેદે છે, બરાબર ને? એ બી એ એમમાં અને એસી એ એલમાં છેદે છે. અને તમને આપેલ શું છે? શું આપેલ છે કે એમ એલ સમાંતર, આ એમ એલ સમાંતર કોને છે? બીસી ને હશે. પક્ષમાં આપેલ છે ને તમને એલ એમ કે એમ એલ, બરાબર? ગમે એ લખી શકો, બરાબર? સમાંતર સીબી કે બીસી, બરાબર? એવું તમને ક્યાં આપેલ છે?
પક્ષમાં આપેલ છે, બરાબર? તેથી આપણે શું લખી કે જો આકૃતિ જોજો, એની સાથે સાથે હું લખું એ જોજો. કયો લખવાનું છે? આ બે સમાંતર હોય તો મારે લખવું છે એ એમ, બરાબર ને? એ એમ અપોન એ બી બરાબર એ એલ અપોન એ સી. શેના પરથી લખ્યું આપણે? આને હું સમીકરણ 1 આપી દઉં, બરાબર? પ્રમેય 6.2 પરથી લખ્યું આપણે. રેડી? હવે એવી રીતના આપણે હવે એડીસી કે એસી ડી આ ત્રિકોણ, નીચેના ત્રિકોણનો ઉપયોગ કરીને આવી રીતના લખીએ છીએ સ્ટેપ, બરાબર? તો કેમ લખવાનો? પેલે લખ્યું એમ ત્રિકોણ એસીડી, બરાબર ને? એસીડી જો દેખાય છે ને, એસીડી માટે એમાં કેવું છે? એન એલ છે, એ એસી અને એબી ને અનુક્રમે કયા બિંદુમાં છેદે છે? એલ અને એન માં છેદે છે, બરાબર ને? એસી ને એલમાં અને એડી ને એનમાં છેદે છે. તેથી આપણે શું લખી કે તેથી આપણે તો શું આપેલ છે? પક્ષમાં એ એલ એન સમાંતર સીડી એમ લખી કાંઈ ને? એન શું લખાય એમાં? એમ આપી હાલમાં એલ એન સમાંતર સી ડી ક્યાં આપેલ છે? પક્ષમાં આપેલ છે. રેડી? તેથી આપણે શું લખી કે જો આકૃતિમાં એ એલ અપોન એસી લખી કાંઈ, એ એલ અપોન એ સી બરાબર એ એન અપોન એ ડી લખી કાંઈ, એ એન અપોન એ ડી. આને સમીકરણ 2 આપ દે. શેના પરથી લખ્યું આપણે? પ્રમેય 6.2 પરથી, બરાબર? હવે તમે જો સમીકરણ 1 અને 2 માં જો શું સરખું છે? A L upon AC, A L upon AC બંને સરખા છે ને? તો આ બંને બી સરખા થશે. આપણે સરખાવી કે ને, તો આપણે લખવાનું કે સમીકરણ સમી 1 અને 2 પરથી શું લખી કે પેલા એ એમ અપોન શું છે એ બી બરાબર એ એલ અપોન એસી ની જગ્યાએ આપણે શું લખી ગયું? એ એન અપોન એડી લખી કાંઈ ને, એ એન અપોન એ ડી, બરાબર ને? તો આ જે હતું આપણે સાબિત કરવાનું એ થઈ ગયું. જોઈ લો શું છે સાબિત કરવાનું? A M upon A B, A N upon A D. Ready ને? A M upon A B, A N upon A D છે. સામાન્ય રીતે આપણે ખાલી 6.2 મારવાનું છે બંનેમાં, અને બંને પ્રત્યે કહી દેવાનું છે કે ભાઈ આ અહીંથી લખવાનું, પછી જે સાબિત થાય છે, બરાબર? હા, ઇઝી રીત છે, બરાબર? જો તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો લઈ લો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.